વડોદરાની વિશ્વામિત્રી નદીનો અતિ પ્રદૂષિત નદીઓની યાદીમાં થયો સમાવેશ. અતિ પ્રદૂષિત નદીઓમાં વિશ્વામિત્રી છઠ્ઠા નંબરે. ઓક્ટોબરમાં નદીઓના સેમ્પલ લેવાયા હતા. ગટરના અને ઔદ્યોગિક એકમોના પાણી સતત નદીમાં છોડવામાં આવે છે. પાલિકાની ગંભીર બેદરકારી પણ આ માટે જવાબદાર છે. પાલિકા ગટરના પાણી છોડવાનું બંધ કરાવી શકી નથી.
આ નદીમાં વિશ્વામિત્રી નદી ટોપ ટેનમાં આવી, એટલે સૌથી પ્રદૂષિત ટોપ ટેન જે ગુજરાતની આવી એમાં આવી. ખરેખર તો જોવા જઈએ તો સાબરમતીને એક નંબર આપ્યો છે અને વિશ્વામિત્રીને છ નંબર આપ્યો છે, તો વિશ્વામિત્રીને અન્યાય થયેલો એવું દેખાય છે. આ નદી કાયમની ગંદી, ગોબરી અને ખૂબ પ્રદૂષિત ઝેરીલા પાણીવાળી હોવાથી આમાં મચ્છરો, જીવાતો બધા જ ઉપદ્રવ થાય છે અને બારે મહિના વડોદરા શહેરના લોકોને મચ્છરો, ગંદકી, ગંધ, દુર્ગંધ અને ગંદા ગેસ, આ નદીમાંથી ગંદા ગેસ પણ છૂટતા હોય છે, એનો પણ સામનો કરવો પડે છે.
વડોદરાની વિશ્વામિત્રી નદીનો અતિ પ્રદૂષિત નદીઓની યાદીમાં થયો સમાવેશ. અતિ પ્રદૂષિત નદીઓમાં વિશ્વામિત્રી છઠ્ઠા નંબરે. ઓક્ટોબરમાં નદીઓના સેમ્પલ લેવાયા હતા. ગટરના અને ઔદ્યોગિક એકમોના પાણી સતત નદીમાં છોડવામાં આવે છે. પાલિકાની ગંભીર બેદરકારી પણ આ માટે જવાબદાર છે. પાલિકા ગટરના પાણી છોડવાનું બંધ કરાવી શકી નથી.